તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 28 સપ્ટેમ્બર 2025, રજાનો દિવસ રવિવાર, અને આજે ગુજરાત રાજ્ય પર આજનો દિવસ જે છે તે મોટી ઘાત બનશે, કારણ કે મિત્રો ગુજરાત રાજ્ય પર જે વાવાઝોડાનો ખતરો હતો તે અત્યારે હાલ આજે ત્રાટકી ચૂક્યો છે અને આજે આ રાઉન્ડનો પ્રથમ દિવસ બનવાનો છે. જી હા મિત્રો, 28 તારીખ એટલે કે આજથી માંડીને આવનારી 5 તારીખ સુધી એટલે કે લગાતાર 7 દિવસ છે જે મિત્રો મોતનું તાંડવ ગુજરાતમાં ચાલી શકે, કારણ કે ગુજરાત રાજ્ય પર મિત્રો હવે જે છે તે 100 કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથે વાવાઝોડું રગાસાની અસરો શરૂ થઈ ચૂકી છે. જ્યાં મિત્રો તમે લાઈવ જોશો કે ગુજરાત રાજ્ય પર અત્યારે હા જ્યાં મોટી સિસ્ટમ બનેલી છે, આ સિસ્ટમને કારણે આજે ગુજરાતમાં વહેલી સવારનો વરસાદ 5 વાગ્યાનો શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે આજે મિત્રો સવારે, બપોર પછી અને મોડી સાંજ સુધી પણ આજે સિસ્ટમનો ઘેરાવો બની રહ્યો છે. તેને કારણે ગુજરાત રાજ્ય પર તોફાની વરસાદ રહેશે અને માત્ર આજે નહીં, આજે 8 તારીખથી માંડીને 5 તારીખ સુધી જે છે તે ગુજરાત રાજ્ય પર હવે મોટી નવાજૂની થવાની છે. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી પણ આગાહી આપી દેવામાં આવી છે અને ગુજરાત રાજ્યમાં 8થી લઈને 10 ઇંચના વરસાદો જે છે તે હવે આ રાઉન્ડમાં પડવાના છે. એનો આજે પ્રથમ દિવસ છે રાઉન્ડનો. ત્યારે ગુજરાત રાજ્ય પર હવે આવનારી કલાકોની અંદર, ગણતરીની કલાકોની અંદર જ શરૂઆત થઈ જવાની છે મેઘ તાંડવની. માત્ર વરસાદ નહીં, કારણ કે વાવાઝોડાની અસરો પણ જે છે તે પુષ્કળ જોવા મળી રહી છે અને તમે લાઈવ જોઈ રહ્યા છો વાવાઝોડું રાગાસા. આ વાવાઝોડું જે છે તે મિત્રો અત્યારે ઊંડું ઊંડું એટલે કે ડીપ ડિપ્રેશન બનાવી રહ્યું છે અને અત્યારે હાલ બંગાળની ખાડીથી લગભગ અંદાજિત 1500 કિલોમીટર દૂરી પર રહેલું છે રાગાસા વાવાઝોડું. અને હવે મિત્રો ખતરો એ બની રહ્યો છે કે રાગાસા વાવાઝોડાને કારણે બંગાળની ખાડી ખૂંખાર બની રહી છે અને બંગાળની ખાડીનું જે સર્ક્યુલેશન હતું, અપર એર સર્ક્યુલેશન હતું, એ હવે આગળ વધી ગયું છે અને તમે લાઈવ જોઈ શકો કે ગુજરાત રાજ્ય સુધી આ સર્ક્યુલેશન પહોંચી ગયું છે. આજે વારો ગુજરાતનો બનશે. છેલ્લા 3 દિવસથી આ સિસ્ટમ જે છે તે ભૂક્કા કાઢી રહી છે. આજે મિત્રો 28 તારીખ થઈ છે અને આજથી જે છે તે ગુજરાત રાજ્ય ઉપર કડાકા અને ભડાકા સાથે ખૂંખાર સિસ્ટમ જે છે તે ધમરોળવાની છે. તેના માટે દરેકે દરેક ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે, કારણ કે હવે પછીની કલાકો ગુજરાત માટે ખતરાથી ખાલી રહેવાની નથી. મિત્રો હવામાન ખાતાએ એલર્ટ પણ આપી દીધું છે અને ખાસ તો તમને ના ખ્યાલ હોય તો જણાવી દે કે ગુજરાત રાજ્યમાં આજે રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો ખાસ ઘરની બહાર જવાનો પ્લાન ટાળી દેજો અને આજે રજા છે, રવિવાર છે, તો આજે પણ મિત્રો બહાર જવાનો પ્લાન કેન્સલ કરી દેજો, કારણ કે હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટો બહાર પાડી દેવામાં આવ્યા છે. ખેડૂતોને પણ ચેતવણી આપી દીધી છે અને પ્રવાસીઓ છે એટલે કે ઘરની બહાર નીકળનારાઓ છે તેમને પણ ચેતવણી આપી દીધી છે, કારણ કે હવે જે છે તે ગુજરાત રાજ્યો પર ખતરનાક વરસાદી સિસ્ટમ આજથી તાંડવ મચાવતી જોવા મળવાની છે, જેના વિશે એક પછી એક આપણે આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. સૌથી પહેલા હું તમને સિસ્ટમ વિશે જ માહિતી આપીશ કે કેવી દેખાઈ રહી છે આ ભયંકર ખૂંખાર અતિ ભારે વરસાદની સિસ્ટમ. ત્યાર પછી મારે તમને વાવાઝોડા વિશે પણ વિસ્તારથી માહિતી આપવાની છે, તો તેના માટે પણ વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમને જે છે તે આ તમામે તમામ માહિતી મળી જાય. અને સૌથી પહેલા તો જો તમે આ ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો એ પણ કરી લેજો, જેનાથી મિત્રો દરરોજના સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળતા રહેશે. શરૂઆત કરીએ, સૌથી પહેલા હું તમને સિસ્ટમ સમજાવું એ પહેલા વાવાઝોડા વિશે વાત કરીએ તો વાવાઝોડું રાગાસા અત્યારે હાલ ક્યાં છે? તો જોઈ શકો મિત્રો, વાવાઝોડું રાગાસા જે છે તે અત્યારે ચાઇના બોર્ડર પાસે છે અને તેને કારણે બંગાળની ખાડી ઉપર જે બનેલું અપર એર સર્ક્યુલેશન છે તે મિત્રો અત્યારે જુઓ તો ગુજરાત રાજ્ય સુધી પહોંચી ગયું છે. આ ગુજરાત રાજ્યનો નકશો છે, તમને દેખાડી દીધો. આખા નકશાની અંદર તમે જોશો તો કઈ રીતના સર્ક્યુલેશનો બની રહ્યા છે. અહીંયા મિત્રો જોઈ લો તો આ રીતની આ ગોળ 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 જે રિંગ બની રહી છે, આ સર્ક્યુલેશનો જે બની રહ્યા છે તેને કારણે હવે અત્યારે મિત્રો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. અને હવે પછીની કલાકોની અંદર 8થી લઈને 10 ઇંચના વરસાદોની પણ આગાહી આપી દેવામાં આવી છે. આજનો દિવસ 28 તારીખથી માંડીને 29, 30, 1, 2, 3 અને 4 સાથે 5 તારીખ સુધી સળંગ આ સિસ્ટમ, આ ખેલ જે છે તે લાંબો ચાલશે તેવું લાગી રહ્યું છે. અને મિત્રો આ વરસાદીય સિસ્ટમને લઈને ઘણા બધા સમાચારો પણ આવી રહ્યા છે, કેટલાક ફોટા અને કેટલાક જે વિડીયો સામે આવી રહ્યા છે. તેના પહેલા હું તમને સિસ્ટમ અહીંયા લાઈવ દેખાડી દઉં તો જોઈ લો મિત્રો, ગુજરાતનો આ નકશો છે, ગુજરાતનો આ લાઈવ મેપ છે, જેની અંદર તમે જોશો તો ગઈકાલ સુધી આ સિસ્ટમ માત્ર અહીંયા દક્ષિણ ગુજરાતમાં હતી. આજે જુઓ તો આ સિસ્ટમ આખી આ રીતની મિત્રો જે છે જે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ આજે ફેલાઈ ગઈ છે. અને જોવા જશો તો તમને દેખાશે કે આખા ગુજરાત ઉપર જે છે તે આ સિસ્ટમનો ફેલાવો થઈ ચૂક્યો છે. ઉત્તર ગુજરાતથી માંડીને સૌરાષ્ટ્રથી માંડીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર પણ કડાકા ભડાકા સાથે આ સિસ્ટમ જોર દર્શાવવાની છે. આજનો દિવસ જે છે તે ગુજરાત રાજ્ય પર ખતરનાક. આજે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ જે છે તે ફૂંકાવાના છે. બીજા નંબર ઉપર ખૂંખાર વરસાદો પણ ભૂકા કાઢવાના છે. અને આજે તો સિસ્ટમનો પ્રથમ દિવસ છે, હજુ આ સિસ્ટમ 7 દિવસ લાંબી ચાલવાની છે. તો ચાલો મિત્રો, સિસ્ટમ અને વરસાદ અને વાવાઝોડા વિશે મેં તમને ઘણી બધી માહિતી આપી. હવે આપણે આગળ વધવાનું છે અને જે વેધર મોડલો સામે આવી રહ્યા છે, જે ફોટા અને જે વિડીયો સામે આવી રહ્યા છે એના ઉપર ફોકસ કરી અને ત્યાર પછી મારે જે છે તે તમને ખાસ આગળ આ વિડીયોની અંદર આજે 28 તારીખ છે તો આજે બપોર પછીથી લઈને મોડી રાત અને સાંજના સુધી, સાંજના 12 વાગ્યા સુધી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડવાનો છે એ કોઈ ગામના નામ લઈને માહિતી આપવાની છે. તેના પહેલા મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દીધું, ગઈકાલને હાથિયા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. સૂર્યનો પ્રવેશ 27 તારીખે એટલે કે ગઈકાલે જે છે તે મિત્રો હાથી નક્ષત્રની અંદર જે છે તે પ્રવેશ થયો છે. આ વખત મિત્રો હાથી નક્ષત્રનું વાહન જે છે તે મોર ગણવામાં આવ્યો છે અને હાથીઓ જે છે તે આ વખતે સૂંઢ ફેરવશે તેવું લાગી રહ્યું છે, કારણ કે દર વખતની જેમ મિત્રો એવી લોકવાયકા છે કે જો હાથીમાં વરસાદ આવે છે તો એ ગાંડો વરસાદ આવે છે. અને આ વખતે મિત્રો એ સિસ્ટમ, એ કહેવત એ સાચી પડતી જોવા મળી, કારણ કે આ વખતે વાહન પણ મોર છે અને મોરને પણ મિત્રો વરસાદ વધારે ગમે છે અને અત્યારે સિસ્ટમ પણ એવી બની ગઈ છે. તો મિત્રો હાથી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને હવે આ નક્ષત્ર 10 તારીખ સુધી ચાલવાનું છે અને 10 તારીખ સુધી ગુજરાત રાજ્ય ઉપર મેઘ તાંડવ ચાલવાનું છે. વિડીયોમાં આગળ વધીએ પહેલા જણાવી દઈએ તો મિત્રો જોઈ લો, રેડ એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે. આ નકશો જે છે તે ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા, આઈએમડી દ્વારા, ભારતીય હવામાન સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર રેડ એલર્ટ છે. આખા મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ઉત્તર ગુજરાતના 5 જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણથી માંડીને મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદના વિસ્તારોથી માંડીને ગોધરા, મહીસાગર, ખેડા, પંચમહાલ, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ભરૂચના વિસ્તારોથી માંડીને ડાંગ, આ બધા જિલ્લાઓની અંદર હવામાન ખાતા દ્વારા આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને બાકીના સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ મિત્રો યલો એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે. બાકી મિત્રો જોવા જાવ તો 28થી 29 તારીખ દરમિયાન જે છે તે આ સિસ્ટમનો આખે આખો ટ્રેક હવે ગુજરાત ઉપર ત્રાટકી ચૂક્યો છે. આજે 28 તારીખ છે અને તમે આ સિસ્ટમનો ઓફ ટ્રેક જોશો તો સુરતને કેન્દ્ર બિંદુ બનાવીને આ સિસ્ટમ આગળ વધી રહી છે, જેથી સુરત આસપાસના જે જિલ્લા અને તાલુકા અને ગામડા છે ત્યાં વધારે અસર થવાની છે. અને સિસ્ટમ કઈ તારીખ સુધી ગુજરાત રાજ્ય નજીક રહેશે તો જોઈ લો મિત્રો, અત્યારે હાલ આજે 28 તારીખ છે, અત્યારે સિસ્ટમનું કેન્દ્ર બિંદુ મહારાષ્ટ્ર છે, છતાં પણ આજે મિત્રો તેની સિસ્ટમની શરૂઆત ગુજરાતમાં થઈ ગઈ છે. અને જુઓ તો 1, 2, 3, 4 અને 5 તારીખ સુધી આ સિસ્ટમ અરબ સાગરમાં ભ્રમણ કરતી રહેશે અને અરબ સાગરમાં સિસ્ટમ રહેશે ત્યાં સુધી ગુજરાત ઉપર તેની અસર શરૂ રહેશે. એટલે કે 5 તારીખ સુધી ગુજરાતમાં અતિ ભારે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવા સાથે કડાકા અને ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે. અને એને લઈને મિત્રો આ નકશો પણ સામે આવ્યો છે. આ નકશાની અંદર જોશું તો આગામી 10 તારીખ સુધી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે અનુમાન દર્શાવતો નકશો છે, જેમાં સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી લાગુના વિસ્તારોથી લઈને મહુવાના વિસ્તારો છે, ગીર સોમનાથ જિલ્લો છે, પોરબંદર, રાજકોટ જિલ્લો, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, આ બધા એ જિલ્લા છે કે જ્યાં તમને 10-10, 8-8 ઇંચના વરસાદો જોવા મળશે. અમુક ભાગોમાં તો 12 ઇંચ સુધીના વરસાદો આ હવામાન, આ વેધર મોડલ જણાવી રહ્યું છે. મધ્ય ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં રેડ ઝોન છે અને તે ભાગોની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો હવે આગળ વધવાનું છે અને વાત કરવાની છે આજ માટે. આજે 28 તારીખ અને આજે હવે કયા કયા ભાગોમાં કડાકા અને ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે તેના વિશે વાત કરીએ તો આજે 28 તારીખ, આજે વહેલી સવારથી જોઈએ તો બપોર પછીથી લઈને મોડી રાત સુધી કાળ સમાન વરસાદ ગુજરાત રાજ્ય પર તૂટી પડવાનો છે. આજે વહેલી સવારથી મિત્રો જુઓ તો દક્ષિણ ગુજરાતને ટાર્ગેટ કરી રહ્યો છે વરસાદ. અહીંયા મિત્રો લાઈવ જોઈ રહ્યા છો તમે 28 તારીખનો આખો નકશો, જેમાં સૌથી પહેલા દક્ષિણ ગુજરાત વિશે વાત કરવાની છે તો દક્ષિણ ગુજરાતની અંદર તમે જુઓ તો આ લાઈવ અપડેટ, જેમાં દક્ષિણ ગુજરાતમાં આજે કયા કયા ભાગોમાં વરસાદ તૂટી પડશે તો સુરતથી માંડીને વલસાડ, નવસારી, તાપી, નર્મદાના વિસ્તારોથી માંડીને ભરૂચ, વડોદરા અને છોટા ઉદેપુર, આ દક્ષિણ ગુજરાતનો જે આખો પટ્ટો છે આ બધા જ ભાગો ઉપર જે છે તે ભારે પવન સાથે તમામે તમામ ગામડાઓ અને જિલ્લાઓની અંદર વરસાદ જે છે તે મન મૂકીને તોફાન સાથે તૂટી પડવાનો છે. તૈયારીમાં રહેવું પડશે, કારણ કે મિત્રો આજે લેવલનો વરસાદ આવવાનો છે તે મિત્રો આંધી તોફાન સાથેનો અને પવન સાથેનો વરસાદ છે. ત્યાર પછી હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો આખે આખો આ મધ્ય ગુજરાતનો નકશો છે અને મધ્ય ગુજરાતની અંદર પણ તમે લાઈવ જોઈ રહ્યા છો દાહોદથી માંડીને ગોધરાના વિસ્તારોથી માંડીને લુણાવાડા, પંચમહાલ, ખેડાના વિસ્તારોથી લઈને આસપાસના પણ જે ભાગો છે જેમ કે કપડવંજ, નડિયાદ, અમદાવાદ, આણંદ, ધોળકા, વિરમગામ, ગાંધીનગર, બધા જ ભાગો ઉપર ગાજવીજ, વીજળી અને કાળા ડિબાંગ ઘેરાવા સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદો ચારો દિશા તરફથી હવે કવર કરી રહ્યા છે, જેથી ગુજરાતના બધા જ ભાગોએ હવે સાવધાન થઈ જવું પડશે, કારણ કે મધ્ય ગુજરાતના મેં તમને જણાવ્યા બધા જ જિલ્લા, બધા જ તાલુકાઓના લગતા ગામડાઓની અંદર જે છે તે તોફાની વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી ઉપર ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જોઈ લો, આખો આખો ઉત્તર ગુજરાતનો નકશો છે અને ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ રહ્યા છો કે મહેસાણાથી માંડીને હિંમતનગરનો પટ્ટો થઈ ગયો, ખેડબ્રહ્મા થઈ ગયું, નીચે આવીએ તો પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારોથી માંડીને પાલનપુર, ડીસા, બનાસકાંઠા, સુઈગામ, રાધનપુર, સાંતલપુર, પાટણ, દિયોદર, થરાદ સહિતના જેટલા પણ આ ભાગો છે એ બધા જ ભાગો ઉપર અહીંયા રેડ ઝોન બની રહ્યો છે અને રેડ ઝોન બનવાને કારણે આ બધા જ ભાગોની અંદર તમે જોઈ રહ્યા છો કે અત્યારે હાલ સિસ્ટમ મજબૂત બનીને ત્રાટકી રહી છે. ત્યાર પછી સૌરાષ્ટ્રની વાત કરવાની છે મિત્રો. સૌરાષ્ટ્રમાં દિવસ દરમિયાન ઓછો વરસાદ જોવા મળશે આજે, પરંતુ જેવી આજે રાત પડશે 8 વાગ્યા પછી સૌરાષ્ટ્ર ઉપર વરસાદ તૂટી પડતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર માટે આવતીકાલનો 29 તારીખનો દિવસ પણ ભારે બનવાનો છે, જેની શરૂઆત આજે મોડી રાત્રિથી થઈ જશે. દેખાડી દઈએ લાઈવ મિત્રો, જુઓ સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લામાં આજે મિત્રો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરથી શરૂ કરીએ તો ભાવનગરમાં પણ પાલીતાણાના વિસ્તારોથી માંડીને તળાજા, મહુવા, વલભીપુરના વિસ્તારોથી શરૂ કરીએ તો ભાવનગર સહિતના બધા જ વિસ્તારોમાં વરસાદ તૂટી પડશે. અમરેલીની અંદર પણ રાજુલા, લીલિયા, લાઠી, બાબરા તાલુકાના તમામ ગામડાઓ, મધ્ય ગુજરાત, મધ્ય સૌરાષ્ટ્રના પણ રાજકોટ, બોટાદ જિલ્લાના માંડવા, સાળંગપુર, ચોટીલા, થાનગઢ, જસદણ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા તમામ તાલુકાના તમામ ગામડાઓની અંદર વરસાદ કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે. સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની વાત કરી લઈએ તો ત્યાં પણ મિત્રો તમે લાઈવ જોઈ રહ્યા છો કે આ બંને જિલ્લાઓના તમામ તાલુકાઓ સાથે મિત્રો જોઈ લો 99% બધા જ ભાગોની અંદર વરસાદ તૂટી રહ્યો છે. આજે માત્ર કચ્છ અને દ્વારકા જિલ્લામાં મોટા કોઈ વરસાદની આગાહી નથી, બાકી તમામ જિલ્લાઓની અંદર મેઘરાજા તૂટી રહ્યા છે. ત્યાર પછી આવતીકાલે 29 તારીખે જોઈ લો તો આવતીકાલે 29 તારીખે આજે નથી વરસાદ ત્યાં આવશે, એટલે કે દ્વારકા અને કચ્છની અંદર તૂટી પડશે. સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ રહેશે. ત્યાર પછી 30 તારીખે પણ ગુજરાતમાં વરસાદની એન્ટ્રી દેખાઈ રહી છે. 1 તારીખે પણ વરસાદ છે, 2 તારીખે પણ છે અને ત્યાર પછી જોવા જઈએ તો 6, 7, 8 અને મિત્રો 9થી 10 તારીખ સુધી મિત્રો જે છે તે ગુજરાત રાજ્ય પર આ વરસાદનો રાઉન્ડ સક્રિય રહેતો જોવા મળી રહ્યો છે. જોકે મિત્રો તેના વિશે આવનારા વિડીયોમાં આપણે 100% માહિતી આપતા રહીશું. જેમ જેમ દિવસ આગળ વધશે, જેમ જેમ નવી નવી આગાહીઓ આવતી રહેશે, તેમ તેમ આપણે આ ચેનલ ઉપર જે છે તે માહિતી આપતા રહેવાના છે. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો સુધી જોઈએ તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું ફરી એકવાર એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.